Rajkot માં સાયબર ફ્રોડના મોટા રેકેટનો પર્દાફાશ થયો. રાજકોટ સાયબર ક્રાઇમ પોલીસે નોટરી જિજ્ઞાસા બામવા સહિત નવ વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ નોંધી. આરોપીઓએ બોગસ પેઢી બનાવી સાત બેંક ખાતા ખોલી સાયબર ફ્રોડ દ્વારા કરોડો રૂપિયા એકત્ર કર્યા હતા. મુંબઈના આશિષ નામના વ્યક્તિ પાસેથી કમિશનની લાલચે આરોપીઓએ ખાતા ભાડે આપ્યા હતા. આ ખાતાઓમાં ફ્રોડના પૈસા ટ્રાન્સફર કરી કમિશન મેળવવામાં આવતું હતું. સમગ્ર મામલે પોલીસે પાંચ આરોપીઓને ઝડપીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
એકાઉન્ટ ધારકોને જ્યારે બોલાવી અને એમની પૂછપરછ કરવામાં આવી ત્યારે ખબર પડી કે એ દરેક એકાઉન્ટ ધારક છે એમના નામના કરંટ એકાઉન્ટ ખોલ્યા છે, એમની નામે પેઢીઓ ખોલવામાં આવેલી હતી અને આ પેઢીઓના આધારે કરંટ એકાઉન્ટનો ઉપયોગ જે આના સૂત્રધારો છે તેમના દ્વારા કરવામાં આવતો હતો અને તે ઉપર પહોંચાડતા હતા. આમાં લગભગ માર્ચથી લઈ અને મે બે હજાર ચોવીસ વચ્ચે દસ કરોડથી વધારે રૂપિયાના સાયબર ફ્રોડના ટ્રાન્ઝેક્શન થયેલા છે, જેમાં મોટા ભાગ મોટાભાગના એકાઉન્ટ ઇન્ડિયન ઓવરસીઝ બેંકના છે અને તેમાં ફ્રોડ્યુલન્ટ ખોટા દસ્તાવેજ ઊભા કરવા, છેતરપિંડી, ઠગાઈના ગુના દાખલ કરવામાં આવે.